ઠીક હે, તો ચલો તો છેડો તાન.
ગુજરાતીમાં હેડો, આપણે ગુફા જોવા જઈએ છીએ, ટારંગા ટેમ્પલ, જે મેન મંદિર એ.
શ્રી વરદ વરદત્તરાય કેવલી ચરણ ગુફા, આ એવું હતું તાન, બરાબર.
હમ હા, તો આપણો અહીંથી અમે અંદર જવાના છીએ, પણ તમે જુઓ કે લોક મારી છે, એટલે જેટલું દેખાય એટલું તમને બતાવીએ છીએ.
પણ મોટું તાળું માર્યું છે અને પેલું પછી અત્યારે ફોટો દેખાય છે થોડો થોડો એ એ પણ
હમ આચાર્ય ગુરુ ગુરુવર એકસો આઠ વિદ્યાસાગર કી
જી એ મેં તો આગળ જી મહારાજ જી મહારાજ એવું લખ્યું છે.
મહારાજ. અચ્છા, હા, તો આ છે આપણો ગુફા અને કણે કાનૂની તે લોક મારેલું છે.
એ ગુફા છે એ ભાઈ, ગુફા છે. હા, ત્યાંથી પેલા જે એ રે ને એ જગ્યાથી ગુફા મને દેખાય એવું લાગે છે.
છે અહીંયા ગુફા. તો ફાઇનલી મિત્રો, અમે તારંગા ટેમ્પલ આવી ગયા છીએ અને અહીંની જે આર્કિટેક્ચર છે એ અલગ લેવલનું છે ને તમે જુઓ ખાલી. આ બે ભાઈ આપણને સ્પીચ આપી રહ્યા છે અને હું વિડીયો ઉતારું છું. આમાં હું નથી બોલતો, એ બે ભાઈ બોલે છે. અને અહીંયા અમે તમને બધું બતાવશું. અહીં જોવાલાયક તો મતલબ જેટલું જોઈએ એટલું ઓછું છે અને ભાઈ તમને બતાવશે. તો ચલો આપણે અહીંનો પહેલો જોઈએ વ્યૂ. તો મતલબ ઓસમ વ્યૂ છે અને આ છે મંદિર. તો તમે જુઓ, ત્યાંથી આપણે ફોટોગ્રાફી કરવાની ના પાડી છે, તો આપણે અહીંથી બતાવીએ છીએ. તો તમે જુઓ ખાલી, અને બે ભાઈ થોડી માહિતી આપશે.
તો ત્યાંથી ફોટો પાડી ના પાડી હતી, એ તો કહી દીધું. એટલે અહીંથી બતાવીએ છીએ. તમે જુઓ, અમે આટલાથી ફોટો પાડીએ.
પરમિશન મળી ગઈ છે, અહીંયાથી તમે ફોટો વીડિયો લઈ શકો છો. તો ત્યાં મંદિરમાં ફોટો બોટો પાડવા નથી દેતા, અહીંયા ફોટો બોટો પાડવાનો.
તો અમે
મંદિરના આખા ગ્રાઉન્ડમાં ફોટો કે વિડીયો અલાઉડ નથી. અને કાકા લાગ્યા છે કંટાળા છે.
આ વાદળો લોહી પી જાય કાકા.
મતલબ તમે એનું જે
और आप ये સ્ટેચ્યુ भी देख सकते हो.
હા, ખાલી સ્ટેચ્યુ દેખાડો તો ના બતાવજો.
ગાઈસ તમે જોઈ શકો છો મિત્રો.
એ આમાં કંઈ છુપા જેવી વાત નથી.
હમ અહીંયા જે એક ઉપર નાની મૂર્તિ દેખાય છે, એવું કહેવાય છે કે કારીગરની મૂર્તિ છે. ત્યાંથી એ ભાઈ ઉપરથી પડીને મરી ગયો હતો. અહીંથી કંઈક નદી દેખાણી હતી.
પણ ત્યાં સરખું જો. હા, એ ભાઈ જે થોડું થોડું દેખાય છે ને, એ જે શું બતાવે છે.
બોલો ભાઈ. મિત્રો, તળાવ છે મોટું, નાહવું હોય તો નાહી શકો છો તમે.
આ બાજુ તળાવ પણ છે અને આ ગૌતમ બુદ્ધની જે મેન મૂર્તિ છે એ અહીંયા મેન મૂર્તિ આવેલી છે. અને
અને આટલા એવું લખ્યું છે બાહુબલી ભગવાન, બાહુબલી ભગવાન એવું લખ્યું છે.
હા
બાહુબલી
શ્રી
શ્રી એકસો આઠ ના
ભગવાન.
ના વધારે
શ્રી એક હજાર છ, એક હજાર છ બાહુબલી ભગવાન, એક હજાર છ એવું લખ્યું છે કંઈક.
હમ નેના હતા તણે કેટલું મોટું લાગતું હતું.
હા, ઓહ,
હમ દોસ્ત, અમે જ્યારે સ્કૂલમાં ભણતા હતા ત્યારે આવ્યા હતા અહીંયા. હું લગા ચાર દસ વર્ષ ત્યારે આ સ્ટેચ્યુ જોઈને હું બહુ હસ્યો હતો.
એટલે મિનિમમ દસ વર્ષ થઈ ગયા.
અરે એ વખતે મોટી મૂર્તિ હતી, આ નથી.
આ જ હતી, આપણે નાના હતા
આ રે હતી ભાઈ, આ રે જ હતી.
દાદા આવી મૂર્તિ હોય એક જ આ જ છે.
આપણે જ હતા.
તો અમે આ હતા ઘણી મોટી હતી શીખર,
એ વખત,
ના ના, એ વખત આપણે નાના હતા,
અમે નાના હતા એવું લાગે.
એ વખત આપણે નાના હતા.
આપણે નાના હતા.
ઉપર વાળી ના બે એક જ.
હા, મને ખબર છે.
તો અહીંયા એક બીજું પણ સ્ટેચ્યુ
એ ભગવાન શ્રી શેમ શીખર શેમ છે કોઈ વસ્તુ એને જુઓ ને, ખાસ વસ્તુ લખ્યું.
અહીંયા એક બીજું પણ સ્ટેચ્યુ છે અને ત્યાં ઉપર ચડવાની મનાઈ નથી,
અને આ શું દેખાય છે? ભોખરા જેવું,
કેમ કે આ બધા મંદિર બનાવેલા છે.
હર સ્થિતિના નામ લખ્યા હોય છે અમુક અમુકના
એક હજાર આઠ આદિનાથ ભગવાન કૈલાસ પર્વત.
ભોખરા જેવું છે. આટલે પાણી પડતું છે ને એટલે સારું દેખાતું છે.
હા, મતલબ તમે જુઓ એક હજાર આઠ આદિનાથ ભગવાનનું મંદિર અહીંયા વસાવેલું છે અને અહીંથી લુક અલગ જ આવે છે.
ભગવાન
અને ભાઈ પથ્થર એક નંબર.
આ સાઈડ આવો, પાછો જોવા લાયક છે તો થોડું.
ઇધર આવો, તમને ઇતિહાસ બતાવીએ અહીંયા.
અહીંયા અમે ગુફાનું બોર્ડ વાંકી જાય છીએ, તો હવે અમે ગુફા જોઈને જ રહીશું. અને અહીંયા આવો તો ભાઈ બધું નિહાળજો.
આટલા કશું છે ને બસ.
ગુફા છે.
ત્યાં
આ પેલી રહી, પેલી અમે ગુફા રહી.
હા, તો આપણે ગુફા બતાવશું પબ્લિકને.
તો
અહીંયા પંદરથી વીસ ગુફાઓ આવેલી છે અને અમે
એમાંથી અમે હાલ તો બે જ દેખી છે, એક પેલી બતાવીએ અને એક હાલ આ રહીએ.
હમ આ પોકે છીએ ત્યાં ગુફા છે.
એમાં તું થોડું મારથી જોરથી બોલજો, તને તારો અવાજ આવશે.
મિત્રો, અહીંયા એક પણ કોઈ
તો તમે જુઓ છો આ જે તાળું છે મિત્રો, તમે જોઈ શકો આ તાળું મારેલું છે ને વચ્ચે ચાવી ખોલે છે, પણ અમારી પાસે ચાવી છે નહીં,
અને
પંચબાલ પંચબાલેતી ગુફા
ખોલવાનું આવતું છે નહીં.
હમ પંચબાલતીય ગુફા અને દરવાજા દાતાશ્રી એ બધું તકદીઓ મારેલી છે.
તો જોઈ શકો છો તમે.
અને
જો આ તાળું ના હોત તો અંદર જઈને જોવાનું થવાનું હતું, પણ આ તાળું મારેલું इसलिए આટલે સુધી રાખો.
ખરું, આપણે આ રાત રાજી રાખીએ છીએ આટલે. અને ખબર નહીં આટલી જ ગુફા છે કોના અંદર હશે ખબર પડતી નહીં પણ.
નોમ તો એવું મારે છે ગુફા, એટલે અંદર કોઈક રહસ્ય હશે તારે જ ને.
હમ ખરું.
ગુફા નામ આપણે આપણે ગુફા યાદ આવે.
હા, અને હવે આપણો અહીંથી જવું.
હા હા, આવો. ગુફાનું નોમ બહુ ઘણી ખબર છે, પણ કોઈ દાડો ગુફામાં કોઈ દાડો ઉતર્યા નહીં કે ગુફામાં
તળાવ જોવા.
હમ ખરું.
કેવું છે. ઘણા એવું કહે છે કે ગુફામાં ઉતરાય નહીં, પણ થોડી ઘણી વાટ મળી હોય તો થોડા લોબા થતા જ હોત અને જોવત કે કેવું ગુફા આવે છે.
હા હા, ગુફા હોભળી જ છે, કદી જોઈ નહીં.
હા, પણ વિચારો તો જુઓ
ખરું.
તો.
પણ આ રહ્યું તારંગા ટેમ્પલ, જે મેન ટેમ્પલ કહેવાય છે, આ રહ્યું છે.
અને બીજું એક બે માતાજી મંદિર છે, બે બહેનો છે મંદિર છે, એ ત્યાં આવેલું છે. જેમ કે આ જે ભોખરો દેખાય એ ટોચ ઉપર એ રહ્યું માતાજીનું મંદિર છે.
હા, અને આપણે ઈચ્છા એવી છે કે સામે, હા ઉપર,
એ તારણ તારણ માતાજી અને ધારણ માતાજી કહેવાય છે ભાઈ. અને આ રહ્યું નોન ચકડો છે.
અને આપણે સામે જવાનું છે ત્યાં આગળ. ખરું, ત્યાં તારણ માતાનું મંદિર છે, તારણમાં ને ધારણમાં. તો ચલો આપણે અહીંથી વિરામ લઈએ. ચલો.
ચલો આવું પેલા કહી દેજો કે ત્યાંથી જવું હોય તો શું જવાય, એ આપણે પહેલાં જિલ્લા છીએ પણ કેમ.